સોમા તળાવ ચાર રસ્તા પાસે પાન પાર્લર પર હંગામો કરનાર ચાર ઈસમોની પોલીસે અટકાયત કરી હતી. વડોદરા શહેરના સોમા તળાવ ચાર રસ્તા નજીક આવેલ દ્વારકાધીશ પાન પાર્લર પર કેટલાક દિવસો પહેલા રાત્રે સિગરેટ ખરીદવા આવેલા ઈસમોએ દુકાનદારને પૈસા ન આપતા બોલાચાલી થઈ હતી, જે બાદ મારામારી અને દુકાનમાં તોડફોડ સુધીની પરિસ્થિતિ સર્જાઈ હતી. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વાડી પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે આરોપીઓ દુકાન સામે મૂકેલા સ્ટૂલ વડે દુકાનદાર પર હુમલો કરી રહ્યા છે અને ગાળો બોલી તોડફોડ કરી રહ્યા છે. ઘટનાને પગલે વેદ રેસિડેન્સી, વાઘોડિયા રોડ ખાતે રહેતા દુકાનદાર મયંક અશોકભાઈ પટેલે વાડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે વાડી પોલીસે ઘટના સ્થળે આતંક મચાવનારા ચાર ઈસમોની અટકાયત કરી છે, જેમાં અજીત જયંતિભાઈ વાલા, જેમની ઉંમર વર્ષ 19, કૃષ્ણકાંત નગીનભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 20, શેરખાન મન્નાનભાઈ પઠાણ, ઉંમર વર્ષ 20 અને નરસિંહ ઉર્ફે અંકિત રતનસિંહ વણઝારા, ઉંમર વર્ષ 20 નાઓનો સમાવેશ થાય છે. તમામ આરોપીઓ વડોદરાના અલગ અલગ વિસ્તારોના નિવાસી છે. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ વધુ તપાસ હાથ ધરી છે અને આવા કૃત્ય સામે કડક પગલાં લેવાશે તેમ પણ જણાવ્યું છે.